મહાદેવ કી જય. પ્રતિવર્ષે કરવામાં આવતા લુણાવાડા મનોહરનાથજી અખોડા સ્થિત હાલ પાલીખંડા ગ્રામની અંદર બિરાજમાન સ્વયંભૂ મરડેશ્વર મહાદેવની સાનિધ્યની અંદર ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે હાલ બિરાજમાન ગાદી ઉપર પ્રકાશગીરીજી મહંત શ્રીજીના સાનિધ્યની અંદર આ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. ગુરુના આશીર્વાદથી હરેક ભક્તજનો બહુ પ્રસન્ન થઈ અને શુભ આશીષ મેળવી, મનોકામનાઓ પૂર્ણ કરી અને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય એવી ભાવનાથી ગુરુના પ્રણામ વંદન કરી, આશીષ મેળવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. પ્રતિ વર્ષે થઈ રહેલું છે. ઘણા વર્ષોથી ચાલી આવેલી પરંપરા મુજબ ભક્તો ગુરુના આશીર્વાદ મેળવે છે અને ધન્યતા અનુભવે છે. એવા આ શુભ અવસર ઉપર હાલ બિરાજમાન પ્રકાશ ગિરિજી મહારાજ શ્રી મહંત હાલ દરેક ભક્તોને આશીર્વાદ આપી રહ્યા છે. ઘણા બધા ભક્તો જનમેદની સાથે તેમના સાનિધ્યની અંદર એમના થકી પ્રસાદીનું પણ પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરેલ છે અને એમની આશીષ મેળવી અને ધન્યતા અનુભવે છે.
આપનું નામ?
સદગુરુ દેવ કી જય.
આપનું નામ?
મારું નામ અરુણભાઈ, વર્ષોથી અખાડાની અંદર સેવા આપી રહેલા છીએ.